નમસ્કાર, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં. અને કરંટ ટોપિકમાં આજે વાત કરીશું મંદિરોના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની. જે પ્રમાણે તમે જુઓ કે અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ ચાલી રહ્યું છે અને એનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે બાવીસ જાન્યુઆરીના રોજ યોજાયો. આપણે જોયું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અબુધાબી પહોંચ્યા, યુએઈ અબુધાબીમાં પહોંચ્યા અને ત્યાં પણ સ્વામિનારાયણનું એક બાપ સંસ્થા દ્વારા જે ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું એનું પણ મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવ્યો. અને એવું કહેવાય છે કે હવે સનાતન ધર્મની જ્યારે વાતો ચાલી રહી છે અને વિવિધ મંદિરો ભવ્યાતિ ભવ્ય બની રહ્યા છે, ત્યારે એમાં એક મંદિરનો ઉમેરો થઈ રહ્યો છે. અને એ મંદિરની વાત કરીએ તો વિસનગર તાલુકાના મહેસાણા જિલ્લાના તરભ પાસે જે તરભ ગામનું વાળીનાથ મંદિર અને દેવાધિદેવ વાળીનાથ એટલે કે શંકર ભગવાનનું આ જે મંદિર છે એનું નિર્માણ થયું છે. સોળ ફેબ્રુઆરીથી બાવીસ ફેબ્રુઆરી સુધી એક મહા ઉત્સવ યોજાવાનો છે, મહાસુદ સાતમથી તેરસ સુધી. અને આ જે ઉત્સવ છે એમાં ગુરુ પુષ્ય અમૃત સિદ્ધિ યોગ છે. બીજું અગિયારસો કુંડાત્મક અતિરુદ્ર મહાયજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને વાળીનાથ મહાદેવ, શ્રી હિંગળાજ માતાજી અને ભગવાન દત્તાત્રેય આ ગર્ભગૃહ ત્રણ જે બનાવવામાં આવ્યા છે એની પ્રાણ પ્રતિષ્ઠા આ મંદિરમાં થવાની છે. અને એવું કહેવાય છે કે ન ભૂતો ન ભવિષ્ય એવું ભવ્ય મંદિરનું નિર્માણ અને ગુજરાતમાં નહીં પરંતુ આખા ભારતભરમાં જે ભવ્યાતિ ભવ્ય મંદિરો છે એમાંનું એક આ મંદિર કહી શકાય, વાળીનાથ ધામનું મંદિર, શિવધામનું. અને ખાસ જે અલગ અલગ કાર્યક્રમો આ દિવસે થવાના છે એમાં મેં કહ્યું તેમ અગિયારસો કુંડાત્મક હવન થવાનો છે, શિવ મહાપુરાણ કથાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. અને સાથે સાથે આપને કહીએ કે જે ભારત વર્ષના દિવ્ય સંતો મહંતો આવવાના છે, સાંજે એમનું પ્રવચન પણ થવાનું છે, મોટિવેશનલ સ્પીકર્સ આવશે ને તે પણ માત્ર ન એક સમાજ પણ તમામ સમાજને જોડતું જ્યારે સનાતન ધર્મની વાત કરતું આ મંદિર છે ત્યારે મોટિવેશનલ સ્પીકર સમાજ અલગ અલગ કેવી રીતે આગળ વધે, આપણું રાજ્ય કેવી રીતે આગળ વધે, દેશ કેવી રીતે આગળ વધે અને અલગ અલગ જે રાજ્યો છે એ અલગ અલગ રાજ્યોની સંસ્કૃતિના વારસો શું છે, સંસ્કૃતિની ઝાંખી કરાવતા કેટલાક કાર્યક્રમો પણ જ્યારે આ મંદિર પરિસરમાં થવાના છે. અને રાત્રે ધર્મસભા, લોક ડાયરો, આખો એક આ ભવ્ય તે ભવ્ય આયોજન એટલે કે ભજન, ભોજન અને ભક્તિનો સમન્વય જ્યારે વાળીનાથ ધામમાં થવાનો છે. અને મેં કહ્યું તેમ રામ મંદિરના નિર્માણ બાદ યુએઈના અબુધાબીમાં હિન્દુ મંદિર અને હવે વાળીનાથ ધામ, સોમનાથ મંદિર, દેવાધિદેવ અને ત્યારબાદ આ શિવલિંગની જે સ્થાપના છે એ શિવલિંગ બાર જ્યોતિર્લિંગને ચાર ધામ, ત્યાં રુદ્રાભિષેક થયો, આ શિવલિંગની યાત્રા થઈ, ત્યારબાદ પરિભ્રમણ કર્યા બાદ હવે પહેલી વાર એવા શિવલિંગની સ્થાપના થઈ રહી છે કે જે બાર જ્યોતિર્લિંગને ચાર ધામમાં જેનો રુદ્રાભિષેક થયો હોય અને ત્યારબાદ એની સ્થાપના થઈ રહી છે. એટલે આ શિવલિંગનું મહત્વ, આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આપણે એ રીતે પણ મહત્વ સમજી શકીએ. અને સંતો મહંતો ભારત વર્ષના જ્યારે આવવાના હોય અને ચારે શંકરાચાર્યોની જ્યારે ઉપસ્થિત હોય અને એમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાવીસ તારીખે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જ્યારે ભાગ લેવાના હોય ત્યારે આ પ્રસંગ કેવો છે, કયા પ્રકારનું આયોજન છે, કરંટ ટોપિકમાં વાત કરવી છે. મારી સાથે જોડાયા છે સામાજિક અગ્રણી અને મંદિરના જે વહીવટમાં જે ભાગીદાર છે એવા દિનેશભાઈ દેસાઈ મારી સાથે છે. દિનેશભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્તે
જી, સાથે જ એક સેવક અને વાળીનાથ મંદિરનો ઇતિહાસ જેમની પાસે છે અને ઘણા સમયથી આ સેવા કાર્યમાં જોડાયેલા છે એવા રાજુભાઈ દેસાઈ મારી સાથે છે. રાજુભાઈ, આપનું પણ સ્વાગત છે.
જય વાળીનાથ, નમસ્તે.
નમસ્તે દિનેશભાઈ, પહેલા તો એ જણાવો કે મેં કહ્યું તેમાં ભવ્યાથી ભવ્ય સોળ થી બાવીસ ફેબ્રુઆરી સુધી દેવાધિદેવ વાળીનાથ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જે આખું આયોજન કરવામાં આવ્યું છે, દિનેશભાઈ, ખાસ આ મંદિરની વિશેષતા શું ને આ કાર્યક્રમ વિશેષ કેમ છે કે જેમાં મેં કહ્યું તેમ કે ચાર જે ધર્મની, સનાતન ધર્મની વાત હોય, ચાર શંકરાચાર્ય આવવાના હોય, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિત હોય, ખાસ કાર્યક્રમને લઈને શું કહેશો?
દિલીપભાઈ, તમારા તમામ દર્શકોને મારા જય વાળીનાથ.
જી.
આ મંદિર ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લાનું વિસનગર તાલુકાનું તરફ ગામ, એ ગામની અંદર આ મંદિર ભવ્ય અને દિવ્ય બની રહ્યું છે. આ મંદિરની અંદર અડસઠ ધર્મસ્તંભો ઉપર સુશોભિત મહાકાવ્ય મહાકાય મંદિર છે.
હમ
આ મંદિરની ઊંચાઈ જોઈએ તો એકસો ને એક ફૂટ જેટલી ઊંચાઈ છે. એની લંબાઈ બસો ને પાસઠ ફૂટ જેટલી લંબાઈ છે. એકસો ને પાસઠ એકસો ને પાસઠ ફૂટ જેટલી એની પહોળાઈ છે અને ભવ્ય અને દિવ્ય મંદિર છે. આ મંદિરની અંદર ત્રણ ગર્ભગૃહ આવેલા છે. એમાં એક ભગવાન શિવજીનું મુખ્ય ગર્ભગૃહ છે. રાઈટ સાઈડ એટલે જમણી સાઈડની અંદર આપણે જોઈએ તો અમારા જે ગુરુ હતા બ્રહ્મલીન બળદેવગીરી બાપુ અને તમામ સાધુ સંતોના કુળદેવી હિંગળાજ માતાનું મંદિર છે, દત્તાત્રેય ભગવાનનું મંદિર છે. અને આ ભવ્ય અને દિવ્ય મંદિર ખૂબ જ જે આ મંદિર બન્યું એ સોમનાથ મંદિર જે આપણું જ્યોતિર્લિંગ મંદિર છે એના સમકક્ષ પણ અમારા ગુરુશ્રીએ એવું કહેલું કે ભાઈ સોમનાથ જ્યોતિર્લિંગ છે એટલે આપણે એનાથી થોડું નાનું, એટલે એની હાઈટ એકસો અને એક ફૂટમાં આપણે આ ભવ્ય અને દિવ્ય મંદિર બનાવ્યું છે.
હમ બિલકુલ, એક મર્યાદા. હમ
આ મંદિરની અંદર જોઈએ આપણે તો ટોટલી જે એનો પથ્થર છે એને એક લાખ પિસ્તાલીસ હજાર ઘન ફૂટ
બરાબર. હમ
મંદિરમાં પથ્થર વપરાયેલો છે. આ મંદિર ટોટલી સોમપુરા શિલ્પી શ્રી વિરેન્દ્ર કે ત્રિવેદી દ્વારા એનું નિર્માણ થયું છે. અને રાજસ્થાનના જે જોરારામ લાખારામ દેવાસી એમને આ મંદિરનું નિર્માણ કરેલું છે.
અચ્છા, ઓકે રાજુભાઈ, સવાલ હું હું આવું દિનેશભાઈ આપની પાસે, પણ રાજુભાઈ સવાલ એ છે કે આ શિવલિંગનું બહુ મહત્વ છે.
એટલે આ મંદિર
બાર રીતે કરવામાં આવ્યું, બાર જ્યોતિર્લિંગ, ચાર ધામ શિવલિંગને લઈ જવામાં આવ્યું, ત્યાં રુદ્રાભિષેક કરવામાં આવ્યો. આ વિચાર અને આ આખું આયોજન કેવી રીતે કરવામાં આવ્યું રાજુભાઈ?
જે દિલીપભાઈ, અમારા વાળીનાથ સંસ્થાના પરમ પૂજ્ય મહંત વંદનીય જયરામગીરીજી બાપુના આશીર્વાદથી આ દિવ્ય શિવલિંગ, જેનું વજન છસો કિલો કરતા પણ વધારે વજન ધરાવતું દિવ્ય શિવલિંગ, જે બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામ પૂજ્ય બાપુની પ્રેરણાથી આખું એક કાર્યક્રમ થયો અને આજ સુધી કદાચ ભારત વર્ષમાં ક્યારે આવું કોઈ દિવ્ય શિવલિંગ બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામ રૂબરૂ ત્યાં ગયું હોય અને એનો અભિષેક થયો હોય તો કદાચ એ પહેલી ઘટના આ વાળીનાથ મહાદેવ મંદિર ખાતે બની હશે દિલીપભાઈ.
હમ બરાબર છે. પણ રાજુભાઈ, સવાલ બીજો એ પણ થાય છે કે આખી એક શિવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, આ બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામ ફર્યા બાદ આખા ગુજરાતભરમાં શિવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. અલગ અલગ સમાજ તરફથી કહેવાય છે કે બહુ જ એક પ્રતિભાવ મળ્યો સનાતન ધર્મને લઈને. દરેક સમાજે આ શિવ યાત્રાને વધાવી છે, પોતાનું યોગદાન આપ્યું છે. શિવ યાત્રા જયારે રાજુભાઈ ફરી રહી હતી ત્યારે અલગ અલગ સમાજોનું કયા પ્રકારનું યોગદાન હતું અને કેટલો ઉત્સાહ હતો?
દિલીપભાઈ, વાત કરીએ શિવયાત્રાની શરૂઆત ગુજરાતમાં લાભ પાંચમના દિવસે સુરત શહેરથી જ્યારે થઈ કામરેજ ચોકડીથી, ત્યારબાદ પરમ પૂજ્ય અમારા વંદનીય ગુરુજી જયરામગીરીજી બાપુ સતત આ શિવયાત્રામાં ત્રણ મહિના સતત જોડાયેલા રહે અને રબારી સમાજની ગુરુગાદી કહેવાય પણ સાથે સાથે તમામ સનાતન ધર્મને માનતા લોકો આ શિવયાત્રામાં ખૂબ ઉત્સાહપૂર્વક જોડાયા.
હમ
તમામ જગ્યાએ આ રથ જે આપણી શિવયાત્રા જ્યાં જ્યાં પહોંચી તેનું ખૂબ ઉત્સાહપૂર્વક અન્ય સમાજોએ પણ એનું સ્વાગત કર્યું, પૂજ્ય બાપુનું સ્વાગત કર્યું અને કહી શકીએ તો એક રબારી સમાજની સાથે તમામ સમાજ એ સનાતન ધર્મને એક કહી શકાય કે જોડવાનું કામ પૂજ્ય બાપુની પ્રેરણાથી કરી અને આખા ગુજરાતના અંદર દક્ષિણ ગુજરાતથી ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને તમામ જિલ્લાઓમાં તાલુકા મથકો સુધી આ શિવયાત્રા ત્રણ મહિના સુધી સતત એનું પરિભ્રમણ ચાલ્યું અને તમામ સમાજે ખૂબ ઉત્સાહથી આ શિવયાત્રાનું સ્વાગત કર્યું, પૂજ્ય બાપુનું સ્વાગત કર્યું અને ઘણા બધા
હમ
રાજુભાઈનું મંદિર.
જી
જી
જી રાજુભાઈ, મારો અવાજ આવે છે?
જી જી
રાજુભાઈ રાજુભાઈ એક એવો વિચાર આવે કે તમામ જે સમાજના લોકો જોડાતા હોય છે અને સનાતન ધર્મની જ્યારે વાત આવતી હોય છે ત્યારે એવું કહેવાય છે કે અત્યારે ધર્મનું જે પ્રમાણે મહત્વ વધી રહ્યું છે, સનાતન ધર્મની જ્યારે વાતો દેશભરમાં થઈ રહી છે ત્યારે અલગ અલગ સમાજોમાં એવું કહેવાય કે ધર્મ સાથે ક્યાંક શિક્ષણની પણ વાતો આવતી હોય છે, શિક્ષણની પણ જ્યોત જલાવવામાં આવતી હોય છે. અને આટલું બધું જો માણસ આવવાનું હોય અથવા તમે કહ્યું એમ કે આટલા જિલ્લા, તાલુકા અને ગુજરાતભરના ખૂણે ખૂણે જ્યારે આ શિવયાત્રા ફરી હોય તો લાખોની સંખ્યામાં લોકો આવે રાજુભાઈ, તો એ પ્રકારે પ્રોપર આયોજન જે હોવું જોઈએ, તો એ લાખો લોકો આવશે, વડાપ્રધાન શ્રી પણ આવી રહ્યા છે, તો આટલી પબ્લિક આવે એને ભોજન પ્રસાદની વ્યવસ્થા હોય, એમને બેસવા ઉઠવાની વ્યવસ્થા હોય, સભા મંડપ હોય, કયા પ્રકારનું આખું એક આયોજન આટલી સંખ્યાને લઈને કરવામાં આવ્યું છે?
જી જી દિલીપભાઈ, આપને જણાવું કે જે સોળ ફેબ્રુઆરીથી બાવીસ ફેબ્રુઆરીનો સાત દિવસનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ વાળીનાથ મહાદેવ જે ખાતે યોજાવાનો છે, ત્યારે અઢીસો એકરમાં એક આખું વાળીનાથ નગર અહીંયા ઊભું કરવામાં આવ્યું છે. અને એની સાથે સાથે વિવિધ જે કાર્યક્રમો છે કે સવારથી રાત્રિના સંતવાણી સુધીના કાર્યક્રમનું આયોજન, ખૂબ મોટી વ્યવસ્થા અહીંયા વિવિધ જેને કહી શકાય કે વિભાગો પાડી અને અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ જ્યારે આવતા હોય ત્યારે ભોજનની વ્યવસ્થાની વાત કરું તો એમાં પણ ખૂબ મોટું આયોજન કહી શકાય કે મોટા સાત પ્રકારના ડોમ બનાવીને લાખો શ્રદ્ધાળુ એક સાથે ભોજન કરી શકે, કોઈ પણ જાતની અગવડ ન પડે એના માટે અમારી આખા સ્વયંસેવકોની ટીમ હજારોની સંખ્યામાં તૈયાર છે તમામ શ્રદ્ધાળુઓનું સ્વાગત કરવા માટે, એમની સરભરા કરવા માટે.
હમ બિલકુલ. દિનેશભાઈ, એક વાત એ થાય છે કે ધર્મ નો ડાઉટ હોવો જોઈએ, આસ્થા શ્રદ્ધા બધું જ હોવું જોઈએ, પણ કોઈ પણ સમાજ હોય એનો વિકાસ માત્ર ધર્મ કે મંદિરોથી નથી થતો, એની સાથે તમારે શિક્ષણ જરૂરી છે. એટલે શું માનવું છે કે ધર્મ સાથે શિક્ષણનું જોડાણ હોય તો જે તે સમાજ આગળ આવતા હોય છે, દરેક સમાજની હું તો વાત કરું છું, તો તમને લાગતું નથી કે હવે જે ધર્મ ધાર્મિક કાર્યક્રમો થઈ રહ્યા છે એની સાથે સાથે થોડાક શૈક્ષણિક કાર્યક્રમોની પણ જરૂર છે, અથવા ધાર્મિક સંસ્થાઓ અથવા જે ગાદીપતિઓ છે એમણે એ વિશે પણ થોડો વિચાર કરવો જોઈએ?
દિલીપભાઈ, આ જે મંદિર દિવ્ય અને ભવ્ય બની રહ્યું છે એ અમારા બ્રહ્મલીન ગુરુ બળદેવગીરી બાપુનું અને રબારી સમાજનું એક સપના હતું. એ સપના બાવીસમી તારીખે પૂર્ણ થવા જઈ રહ્યું છે.
હમ બરાબર.
બીજી વાત, જે શિક્ષણની વાત કરી તો આ વાળીનાથ મંદિર કેમ્પસની અંદર પણ અમે ગુરુકુળ ભવ્ય બનાવવા જઈ રહ્યા છીએ અને એનું ખાતમુહૂર્ત પણ થઈ ગયું છે અમારા મહંત શ્રી જયરામગીરી બાપુના હસ્તે. બીજી એક વાત કરીએ તો વાળીનાથ મંદિરના બાળકો રાયસણ મંદિરની અંદર ત્રણસો બાળકો અત્યારે અભ્યાસ કરી રહ્યા છે લીમચ માતાના મંદિરમાં, એટલે એ પણ થઈ રહ્યું છે.
હમ
જોડે જોડે રબારી સમાજનું એક રાયકા એજ્યુકેશન ટ્રસ્ટ, રાયકા જે આપણું છે વૈષ્ણોદેવી, ત્યાં આગળ પણ આપણા જે અમારા પરમ ગુરુ જયરામગીરી બાપુએ આજે અમદાવાદની અંદર જે શિવલિંગની જે શરૂઆત થવાની હતી એ પહેલા દોઢ કરોડ રૂપિયા જેવી આટલી મોટી રકમ એ સંસ્થાને પણ એમને ફાળવી છે.
હમ
એટલે બાપુ પોતે જ્યારે અહીંયા કૈલાસની અંદર ભણીને આવ્યો છે અને એમનું શિક્ષણ માટે, રબારી સમાજના વિકાસ માટે, રબારી સમાજના ઉત્થાન માટે એ પણ ખૂબ ચિંતિત છે. આ કાર્યક્રમ જ્યારે આપણો પરિપૂર્ણ થશે એના બાદ તમને પણ જોવા મળશે કે આ વાળીનાથ મંદિર સંસ્થાના માધ્યમથી આખા ગુજરાતની અંદર રબારી સમાજના શિક્ષણ માટેની ચિંતા પણ કરવાના છે, રબારી સમાજના ગરીબ લોકોના ઉત્થાન માટેની પણ ચિંતા બાપુના માધ્યમથી થવાની છે.
બિલકુલ દિનેશભાઈ, દરેક કોઈ પણ સમાજને આગળ આવવું હોય ને તો મહિલાઓને પણ તમારે આગળ લાવવી પડે, ભણાવવી પડે, કુરિવાજો દૂર કરવા જોઈએ. દરેક સમાજમાં નાના મોટા કુરિવાજો છે, તો લાગતું નથી કે એને લઈને પણ પ્રયત્ન? અને બીજું કે જો સંતો મહંતો દ્વારા, કોઈ પણ સમાજના સંતો મહંતો દ્વારા જો આ બધું આહવાન કરવામાં આવે, શિક્ષણનું છે, બહેનોને આપણે એજ્યુકેટેડ કરવી છે કે આગળ લાવવી છે કે કુરિવાજો દૂર કરવા છે, તો આવી જગ્યાએથી આમાં આપણે એ સંદેશ આપી શકીએ.
સો ટકા. ઓગણીસો ને ચોસઠ થી અમારા જે બ્રહ્મલીન ગુરુ બળદેવગીરી બાપુએ અહીંયાથી પુસ્તકની પરબ, દિલીપભાઈ પુસ્તકની પરબ એ વર્ષો પહેલા ચાલુ કરી હતી એમને, અને ગરીબોના બાળકો અહીંયાથી પુસ્તકો લઈ જતા હતા, આખું વર્ષ અભ્યાસ કરતા હતા અને પછી એમનો અભ્યાસક્રમ પૂર્ણ થયા બાદ એ પુસ્તકો પાછી આપતા હતા, એટલે બીજા છોકરાઓ બીજા વર્ષે લઈ જાય, એ રીતનું વર્ષોથી આ સંસ્થા કામ કરી કરી રહી છે. જોડે જોડે બધા જ જે બેન દીકરી પઢાવવા માટેનું અમારા જયરામગીરી બાપુ વારંવાર આહવાન કરતા હોય છે કે ભાઈ શિક્ષણ સિવાય સમાજ ક્યારે આગળ આવી શકે નહીં, એટલે દરેક બાળકો શિક્ષિત હોવા જોઈએ એ જરૂરી છે.
હમ
એ પણ વાત વારંવાર એમની સ્પીચમાં એ કહેતા હોય છે. આવતા સમયની અંદર આપણે જોઈશું, કારણ કે પોતે શિક્ષિત છે, અમારા જે ગુરુ છે પોતે શિક્ષિત છે, એટલે શિક્ષણ માટેની ખૂબ એમને લાગણી છે. અને આવતા સમયની અંદર બીજી એક વસ્તુ તમને જોડે જોડે કહી શકું કે આપણે આ સંસ્થાની અંદર હમણાં આપણું વાળીનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા, દાતાશ્રી દ્વારા બળદેવગીરી બાપુના નામની હોસ્પિટલનું પણ આયોજન કરવા અમે જઈ રહ્યા છીએ. એટલે એ પણ સમાજના લોકોને અને આજુબાજુના તમામ લોકોને આનો પણ લાભ મળવાનો છે.
હમ ચલો બિલકુલ રાજુભાઈ, એક વાત એ પણ છે કે કોઈ પણ મંદિરનો ઇતિહાસ હોય છે, મને ખબર છે ત્યાં સુધી લગભગ આ નવસો વર્ષ જૂનો આનો ઇતિહાસ છે આ મંદિરનો, પણ જે મહાદેવની વાત કરીએ તો શિવલિંગના સ્વરૂપમાં હોય છે. હવે આ મંદિરમાં મેં એવું જાણ્યું છે કે મહાદેવ એક મૂર્તિ સ્વરૂપે છે અને એ મૂર્તિ ખાસ બહુ જ વર્ષો પુરાણી છે.
ચામુંડા માતાની મૂર્તિ, ગણપતિની મૂર્તિ, આ મૂર્તિઓનો પણ એક ઇતિહાસ છે અને જેના દર્શન કરવા માટે પણ લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે. શું છે આ મૂર્તિઓનો ઇતિહાસ ને ખરેખર શિવજીની મૂર્તિને લઈને, રાજુભાઈ?
જી દિલીપભાઈ, આપ જે વાત કરી એમ આ વાળીનાથ મહાદેવ મંદિરનો ઇતિહાસ નવસો વર્ષ પુરાણો અને ખૂબ જૂનું અને આસ્થાનું કેન્દ્ર છે.
હમ
ખાસ નવસો વર્ષ અગાઉ અહીંયા પૂજ્ય વિરમગીરીજી મહારાજનું જ્યારે આગમન થયું આ જગ્યા ઉપર, ત્યારે પોતે એક તપસ્વી સંત હતા અને એમને સ્વપ્નમાં જ્યારે આવ્યું કે આ જગ્યાની નીચે એક વાળીનાથ મહાદેવની એક પ્રતિમા અને એક ચામુંડ માતાની પ્રતિમા આવ્યું સ્વપ્નમાં એમને આવ્યું જ્યારે, ત્યારે એમને ત્યાં આગળ ભક્તોને બોલાવી એનું ખોદકામ કરાવ્યું અને ખોદકામ કરાવતા સ્વયંભૂ જે મૂર્તિ સ્વરૂપે વાળીનાથ મહાદેવ જે હાલ બિરાજમાન છે એ નવસો વર્ષ અગાઉ અમારા પરમ પૂજ્ય વિરમગીરીજી મહારાજનું જે એમના દ્વારા આની સ્થાપના થયેલી અને ત્યારથી જ આ ચામુંડ માતાનું મંદિર હોય, વાળીનાથ મહાદેવનું હોય, હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા પોતાના દર્શનાર્થે આવે છે અને એમની જે પણ મનની વાતો હોય છે એ ચોક્કસથી અહીંયા દર્શન કર્યા બાદ એમના મનના જે પણ અરમાનો હોય છે ભગવાન વાળીનાથ મહાદેવ એ સો ટકા એમના પૂરા કરતા હોય છે. એ એમના દરેક ભક્તોને એનો વિશ્વાસ હોય છે.
બિલકુલ. રાજુભાઈ, એવું કહેવાય છે કે આ એક અખાડાની જગ્યા છે અને જે આપે મૂર્તિની વાત કરી, એના મહત્વની વાત કરી, સ્વયંભૂ મૂર્તિ છે એની વાત કરી, પણ સાથે સાથે એક એક ધૂણાનું મહત્વ છે કે વર્ષો પહેલા ચીપીઓ નાખીને જે સંતોએ અથવા એ ધર્મગુરુએ જે ધૂણો દખાવ્યો હતો, આજે પણ એ ધૂણાનું એટલું મહત્વ છે અથવા એ ધૂણો ધગધગી રહ્યો છે.
જી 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 જી
એ શું છે આ કે જેને જેને જોવા અથવા જેના દર્શન માટે પણ લોકો, લાખો લોકો ત્યાં આવતા હોય છે?
જી હા, સો ટકા દિલીપભાઈ, જે ધૂણાની વાત કરી એ ધૂણો પણ આજથી નવસો વર્ષ અગાઉ પૂજ્ય સંત શ્રી વિરમગીરીજી બાપુએ પોતે જ એક ચીપિયો જમીનમાં ખોસીને સ્વયંભૂ એ ધૂણો પ્રગટાવેલો. ત્યારથી અખંડ ધૂણો એ વાળીનાથ મહાદેવ મંદિરની બાજુમાં જ એક રાયણનું ઝાડ છે, એ રાયણના ઝાડનો ઇતિહાસ પણ એટલો નવસો વર્ષ જૂનો છે અને ત્યારથી જ આ ધૂણો અખંડ ત્યાં આગળ ધગતો રહ્યો છે અને ઘણા બધા શ્રદ્ધાળુઓ ત્યાં દર્શનાર્થે એના તિલક કરી અને એમના પણ જે
હમ જી રાજેશભાઈ, મારો અવાજ આવે છે આપને?
જી જી જી
રાજુભાઈ, એક એક વાત એ છે કે અહીંયા જીવત સમાધિ છે, જીવતા લોકોએ સમાધિ લીધેલી છે, એ સંતોએ, એ મહાપુરુષોએ સમાધિ લીધી છે એવું એક વાત આવે છે. એટલે શું એ જીવતી સમાધિ પણ ત્યાં, મતલબ ત્યાં પણ એનું પણ ખૂબ મહત્વ છે આ પરિસરમાં?
જી આપ મંદિરના પરિસરની આગળ જ પાંચ જીવંત સમાધિઓ પણ છે. એમાં અમારા જે નવસો વર્ષ અગાઉ જેને આ મંદિરની સ્થાપના કરી છે એવા પૂજ્ય વિરમગીરીજી મહારાજ છે. એવન વાલમથી એક માલબાઈ કરીને એક દીકરી હતી રબારી સમાજની, એને પણ વાસ્તે ગાતે તમામ કુટુંબીજનો સાથે અહીંયા આવીને એમણે જીવંત સમાધિ લીધી છે.
હમ
આ સિવાય એક મુસ્લિમ સમાજની દીકરી છે, એને પણ વાળીનાથ મહાદેવ સાથે જ્યારે શ્રદ્ધા થઈ તો એ પણ ખૂબ ભાવથી આ અહીંયા જોડાયેલી, એને પણ અહીંયા આ વાળીનાથ મહાદેવના પ્રાંગણમાં એમને પણ જીવંત સમાધિ લીધી છે. આવી પાંચ જીવંત સમાધિઓ આ વાળીનાથ મહાદેવના પ્રાંગણમાં હાલ પણ જે આપણને જોવા મળે છે.
દિનેશભાઈ, સનાતન ધર્મની વાત કરીએ તો અત્યારે દેશ અને વિદેશમાં સનાતન ધર્મની વાતો ચાલી રહી છે. મેં કહ્યું એમ રામ મંદિરનું નિર્માણ થયું બાવીસ જાન્યુઆરીએ, ભવ્યાતિ ભવ્ય રામ મંદિર બની રહ્યું છે, પણ એના પ્રાણ પ્રતિષ્ઠા થઈ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપસ્થિત રહ્યા. અને યુએઈમાં અબુધાબીમાં ભવ્યાતિ ભવ્ય સ્વામિનારાયણ બાપ સંસ્થાનું મંદિર થયું, એના પ્રાણ પ્રતિષ્ઠા એના ઉદઘાટનમાં વડાપ્રધાન રહ્યા. ડંકો વિદેશમાં પણ સનાતન ધર્મનો વાગી રહ્યો છે. હવે ત્રીજું મંદિર ને એમાં પણ વડાપ્રધાનની ઉપસ્થિતિ હોય અને ભવ્યાતિ ભવ્ય મંદિર જ્યારે નિર્માણ થવા જઈ રહ્યું હોય અને વડાપ્રધાન પોતે અહીં ઉપસ્થિત રહેવાના હોય, ત્યારે લાગતું નથી કે ધર્મનો પ્રચાર પ્રસાર ને સનાતન ધર્મનો અત્યારે બોલબાલા થઈ રહી છે?
દિલીપભાઈ, હમણાં જે રાજુભાઈ વાત કરી એ પ્રમાણે જ્યારે અમારી શિવયાત્રા ગુજરાતની અંદર ફરી રહી હતી ત્યારે રબારી સમાજનું તો આસ્થાનું કેન્દ્ર છે જ, પણ જોડે જોડે સનાતન પ્રેમી લોકો એટલે બીજા તમામ સમાજના લોકોએ આ શિવયાત્રાને વધાવી છે અને એના દર્શન કર્યા છે.
હમ
જોડે જોડે આપણે વાત કરીએ તો જ્યારે બાવીસમી તારીખે આપણી પ્રાણ પ્રતિષ્ઠા શિવધામની જ્યારે શિવજી ભગવાનના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તો એની અંદર દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પોતે હાજર રહેવાના છે.
હમ
એટલે આપણું જે આ કાર્યક્રમ છે એની અંદર સોનામાં સુગંધ ભળે એ રીતનો ભવ્ય અને દિવ્ય કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. અત્યારે જે આખા દેશની અંદર જ્યારે જોઈએ એટલે એક યોગાનુયોગ જોઈએ તો બાવીસ એકે અયોધ્યાની અંદર રામ ભગવાનનું મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, બાવીસ બે શિવધામ ઉત્તર ગુજરાતની અંદર આપણો ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે.
પ્રાણ પ્રતિષ્ઠા. હમ
દેશના વડાપ્રધાન અને ભારતીય જનતા પાર્ટી હંમેશા આજે જે હિન્દુ ધર્મની વાત આપણે કરતા હોઈએ તો પાવાગઢના મંદિરની વાત કરીએ, પાંચસો વર્ષથી અને જ્યારે ધજા નથી ચડી એનું પણ કામ હોય. અત્યારે યાત્રાધામની અંદર આવતા તમામ મંદિરો, આજે તમે દ્વારકા મંદિર જોઈએ તો એનો કાયાપલટ થઈ ગયું હોય, બરોબર. અત્યારે કાર્યક્રમ ચાલી રહ્યો છે અંબાજી મંદિરનો એકાવન શક્તિપીઠ, એનો પણ ભવ્ય કાર્યક્રમ થઈ રહ્યો છે.
હમ
એટલે તમામ મંદિરો આજે વ્યવસ્થિત અને એમાં પણ સરકાર આપણને સપોર્ટ કરતી હોય છે. અને આવતા સમયની અંદર આ વાળીનાથ મંદિર એ ગુજરાતનું યાત્રાધામ થવા જઈ રહ્યું છે.
બિલકુલ. અને દિનેશભાઈ, જે આપણે આરોગ્યની વાત કરી, શિક્ષણની વાત કરી, એ તમામ સમાજને અને ઉત્તર ગુજરાતના નહીં પણ સમગ્ર ગુજરાતના લોકોને પણ ત્યાં લાભ, આમ આમ તો મહત્વનું તો છે કે ઉત્તર ગુજરાતમાં જરૂરિયાત છે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની, એટલે આખું એક પ્લાનિંગ આ છે, એનો લાભ પણ લોકોને મળશે ત્યાંના લોકોને.
ચોક્કસ મળશે અને ભવ્ય હોસ્પિટલ બનાવવાનું આયોજન પણ છે.
જી રાજુભાઈ, રાજુભાઈ અતિરુદ્ર મહાયજ્ઞ, મારે તમને ખાસ એ પૂછવું છે, અગિયારસો કુંડાત્મક આ મહાયજ્ઞ છે, એનું શું મહત્વ છે ને એમાં કંઈક રેકોર્ડ બ્રેક આહુતિ કંઈક આપવાની વાત જ્યારે આવી રહી છે ત્યારે શું કહેશો એના વિશે?
જી દિલીપભાઈ, અતિ રુદ્ર મહાયજ્ઞ જે વાળીનાથ મહાદેવ મંદિર ખાતે અઢાર ફેબ્રુઆરીથી બાવીસ ફેબ્રુઆરી પાંચ દિવસનો જે કાર્યક્રમ થવાનો છે, કદાચ કહી શકીએ કે છેલ્લા સો વર્ષમાં પણ કોઈએ ન કર્યો એટલો મોટો અગિયારસો કુંડાત્મક અતિ રુદ્ર મહાયજ્ઞ જ્યારે થવાનો છે ત્યારે એક સાથે પંદર હજાર જેટલા યજમાનો એમાં આહુતિ આપવાના છે અને સર્વે સમાજના કલ્યાણ માટે આ એક અતિરુદ્ર મહાયજ્ઞ અમારા પરમ પૂજ્ય વંદનીય જયરામગીરીજી બાપુની પ્રેરણા અને આશીર્વાદથી ચૌદ વીઘા કરતા પણ વધારે મોટી જગ્યામાં અતિ મહારુદ્ર યજ્ઞ આયોજન થઈ રહ્યું છે.
હમ
એની એક વિશેષતા એ પણ છે કે એક જ પિરામિડની નીચે અને ચૌદ હજાર કરતા પણ વધારે વાંસનો ઉપયોગ કરી અને એક વિશાળ અતિ જેને કહી શકાય યજ્ઞશાળા અતિ મહારુદ્ર યજ્ઞની તૈયાર થઈ ગઈ છે. અને આ અઢાર થી બાવીસ ફેબ્રુઆરી પાંચ દિવસ ખૂબ મોટો જે એ પણ એક રેકોર્ડ કદાચ નોંધાવાનો જ છે કે આજ સુધી કોઈએ પણ આટલો મોટો વિશાળ અતિ મહારુદ્ર યજ્ઞ અગિયારસો કુંડનો ક્યારે ન થયો એવો આ કાર્યક્રમ આપણે વાળીનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં થવા થઈ જઈ રહ્યો છે.
બિલકુલ. દિનેશભાઈ, આખરે શું કહેશો કે જે ધર્મની આપણે વાત કરી રહ્યા છે, શિક્ષણની વાત કરી રહ્યા છે અને સમાજની વાત કરી રહ્યા છે, ત્યારે આ જે ભવ્યાતિ ભવ્ય મંદિર બની રહ્યું છે અને એમાં પણ ભારત વર્ષના જે સંતો મહંતો, ખાસ તો ચાર જે કહેવાય કે ભારતના જે શંકરાચાર્ય છે પધારવાના છે. પણ એક વસ્તુ મેં એ જાણી છે, મને શોર્ટમાં જવાબ આપજો કે આ કાર્યક્રમમાં મોટિવેશનલ સ્પીકર્સ આવવાના છે, સંતો મહંતોનું પ્રવચન છે અને વિશેષ એ છે કે અલગ અલગ રાજ્યોની સંસ્કૃતિની ઝાંખી કરાવતા કાર્યક્રમો, એટલે બધા જ લોકોને જોડવાની વાત છે, ન માત્ર ગુજરાત પણ અલગ અલગ રાજ્યની સંસ્કૃતિના વારસાને પણ તમે ઉજાગર કરવાના છો.
અમે એવું આયોજન કર્યું છે કે બાવીસમી તારીખે અલગ અલગ, એટલે અમારા જે સમાજની અંદર પાટણવાળા રબારી હોય, ચૌહાણ રબારી હોય, સૌરાષ્ટ્રના રબારી હોય, કચ્છના રબારી હોય, એ સંસ્કૃતિ પ્રમાણે એમનો કલ્ચરલ એટલે એમનો ટ્રેડિશનલ ડ્રેસ પ્રમાણે અલગ અલગ અમે ભાતીગત એક પહેરવેશની અંદર તમામ લોકો અહીંયા આવી અને એ આખો કાર્યક્રમ કરવાના છીએ. જોડે જોડે અમે આખા ગુજરાતના તમામ સમાજના લોકોને, આ ખાલી રબારી સમાજનું એકલું મંદિર નહીં પણ તમામ સમાજના લોકોને પણ અમે જોડવાના છીએ.
હમ
જોડે જોડે તમામ ભારત વર્ષના મહામંડલેશ્વરો પણ આવવાના છે, ચારે ચાર શંકરાચાર્યો પણ આવવાના છે. એટલે તમામ સમાજોને એક દોર કરી અને તમામ સમાજો જોડાય એ રીતનું આયોજન છે.
ચલો, ખૂબ સરસ. જે પ્રમાણે તો વાળીનાથ મંદિરની વાત થઈ રહી છે, દેવાધિદેવ એટલે કે મહાદેવ, એમના જયારે શિવલિંગની સ્થાપના થઈ છે, મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહ્યું, ત્યારે આપણે દિનેશભાઈ અને રાજુભાઈ જે પ્રમાણે કહ્યું કે ભવ્યાતિ ભવ્ય મંદિર છે, ન ભૂતો ન ભવિષ્ય, બાર જ્યોતિર્લિંગ ચાર ધામની યાત્રા કરીને જયારે એને રુદ્રાભિષેક કરીને શિવલિંગની સ્થાપના થાય, ભારતભરમાં આવી શિવલિંગની સ્થાપના નથી, બહુ જ મહત્વનું છે. સાથે જ અતિરુદ્ર અતિ મહારુદ્ર યજ્ઞ અગિયારસો કુંડાત્મક અને મહામંડલેશ્વરોને ચાર જે શંકરાચાર્યોના સાથે જ ભારતભરના સંતોને મહંતો આવવાના હોય, અને બીજું જાગતી જગ્યા કહેવાતી હોય છે. જે ધૂણો નવસો વર્ષ પહેલા વિરમ સ્વામીએ કદાચ ચીટીઓ નાખીને જે દગદગાવ્યો હતો, આજે પણ ધૂણો દગદગે છે. સ્વયંભૂ જ્યારે શિવજીની મૂર્તિ નીકળતી હોય, ગણપતિની મૂર્તિ નીકળતી હોય અથવા જે ચામુંડા માતાની મૂર્તિ સ્વયંભૂ જો પ્રાપ્ત થતી હોય તો ચોક્કસ એનો દર્શનનો લાવો લઈએ તો મને લાગે છે કે જીવન ધન્ય થાય. ગુજરાત નો ડાઉટ કે એમ કહી શકાય કે સોમનાથ એક જ્યોતિર્લિંગ છે, પણ વાળીનાથ ધામ પણ એનાથી કંઈ ઓછું નથી. એટલે આવનારા દિવસોમાં જો ભારતની વાત થાય, જો ગુજરાતની વાત થાય અને જો એમાં મંદિરોની વાત થશે તો મને લાગે છે કે એમાં વાળીનાથ મંદિરનું પણ નામ હશે, કારણ કે ન માત્ર ધર્મ, શિક્ષણ અને આરોગ્યનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. અને જે અત્યારે સંત છે ત્યાં, ધર્મગુરુ છે, ગાદીપતિ છે જયરામગીરી બાપુ, એ યુવા છે અને ખૂબ કહેવાય છે કે જ્ઞાની છે. વેદ ઉપનિષદોનું જ્ઞાન એમણે કાશીમાંથી લીધેલું છે અને ઋષિકેશમાં ભણેલા છે. એટલે અલગ અલગ સમાજને જોડીને સમાજનું આરોગ્ય સારું રહે, સમાજ અલગ અલગ સમાજોમાં શિક્ષણની બોલબાલા રહે અને સાથે સાથે ધર્મનો પણ પ્રચાર થાય. જો આ એમનો એક ઉદ્દેશ હોય તો એ સંતને પણ આપણે વંદન કરીએ છીએ કે આવા સંતો જો હશે તો ન માત્ર કોઈ સમાજ પણ ગુજરાત અને ભારતને આગળ વધતા કોઈ નહીં અટકાવી શકે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ રાજુભાઈ અને દિનેશભાઈ બંને જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જય વાળીનાથ.
જી, તો દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા વિષય સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.